વ્યો તે છોકરાઓ બેઠા, બાપાને પૂછે છે કેમ બોલાવ્યા? તો બાપા કહે છે કે હવે હું જવાની તૈયારીમાં જ છું. છોકરાઓ કહે જાઓ ને બાપા, બોલાવવાની શી જરૂર? કે ના, હું જાઉં એનાથી પહેલાં આપણા ઘરમાં ચંદ્રકાંત મણી છે, એની શું સિસ્ટમ છે, એનો ઉપયોગ કેવો છે, એ તમને કોઈને આજ સુધીમાં મેં કીધું નથી. આજે જતાં જતાં હું તમને કહી દઉં કે આ ચંદ્રકાંત મણી એનો આ રીતે પ્રયોગ થાય, આ રીતે ઉપયોગ થાય. જેને સરખી રીતે ઉપયોગ કરતા આવડે તો વડો ઉઠ્યો, મોટો દીકરો ઊભો થયો, બાપાની મગજમારી વહી ન હજી પણ, હા, મરવાને આરે છો છતાં મગજમારી કર્યા કરો છો. એ છોકરો પગ પછાડી કરીને હાલ્યો ગયો. સિસ્ટમ બતાવવા માંગતા હતા બાપા કે ચંદ્રકાંત મણીની શું સિસ્ટમ છે, કઈ રીતે ઉપયોગ થાય. એક ઉઠી ગયો. પછી બીજો છે એ ધ્યાન નથી દેતો. ઘણાને છે ને પ્રવચનમાં ને સત્સંગમાં ને ધ્યાન ન હોય, ક્યાંક ભમતો હોય ઉપરવાળો વિમાનની જેમ હોય ને. ઘણા બહુ ધ્યાનથી સાંભળે, એકાગ્ર ચિત્તે સાંભળે, જરાય પણ જોકો બોકો ના ખાય. તો બીજો દીકરો છે એ પણ સાંભળ્યું ન સાંભળ્યું કરી નાખ્યું કે બાપામાં અમે પણ બુદ્ધિ પહેલેથી નથી, હવે જવાની તૈયારી છે, સાવ બુદ્ધિ ગઈ છે. પણ નાનો દીકરો સાવ નાનો હતો, એ બેઠો છે. બાપુજી કહે છે બેટા સરખી રીતે સિસ્ટમ જાણી લે, પ્રયોગ શું છે ચંદ્રકાંત મણીનો. એટલે બાપાએ પ્રયોગ બતાવ્યો, સિસ્ટમ એની બતાવી. છોકરો સમજી ગયો અને બાપા પણ ભગવાનનું નામ લેતા લેતા કેશવજીભાઈ એ બાપા પહોંચી ગયા મોક્ષધામમાં. છોકરાઓએ બધી પતાવી વિધિ, પછી ભેગા થયા. માણસોને માલ સાથે મતલબ હોય, માણસ સાથે મતલબ છે જ નહીં. આપણે ભલે ને ગમે તેટલી હોશિયારી કરીએ, હા, જ્યારે દેહમાંથી પ્રાણ છૂટે એટલે જે વિધિ કરવાની હોય સમાજની દ્રષ્ટિએ, લોકોની દ્રષ્ટિએ વિધિ કરી નાખવાની. પછી આખા ઘરને ચૂંથે કરકટીયા એ માલ સામાન બધું કાઢે, ઈ તોજો, ઈ તોજો, ઈ તોજો, ઈ તારો, આ તારો, આ તારો. માણસને માલ સાથે મતલબ છે, માણસને માણસ સાથે મતલબ કાંઈ નથી. આપણે ગમે તેટલી લમણા ઝીંક કરીએ ને, હા, દેહથી પ્રાણ છૂટે એટલે માલ લૂંટી ખાય.
તો પહેલા છોકરો છે, મોટો છોકરો છે, એને ચંદ્રકાંત મણિ પહેલાં આપવામાં આવ્યું, પણ એ તો કંઈ સાંભળ્યું ન હતું કે એની શું સિસ્ટમ છે, પ્રયોગ શું છે. ઘરે રાખ્યો ચંદ્રકાંત મણિ, પણ કાંઈ ખબર નથી. જ્યારે ચંદ્રોદય થયો, સોળે કળાએ ચંદ્ર ખીલ્યો, ત્યારે આ ચંદ્ર કિરણમાંથી પ્રકાશ જરવા લાગ્યું અને એ ચંદ્ર સાથે ટચ થયો. છોકરો વિચારે છે લાઇટની આજ જરૂર નહીં પડે, આજે લાઇટની જરૂર નહીં પડે, બિલ બચશે, એ કેવડો પ્રકાશ દેતો. એટલે છોકરાએ આ પ્રકાશનો ઉપયોગ જલસામાં કર્યો. પૂરા જલસામાં પ્રકાશનો ઉપયોગ કર્યો. એનો વારો પૂરો થયો એટલે બીજા પાસે ચંદ્રકાંત મણી ગયો. એને પણ ખાસ સિસ્ટમ સાંભળી હતી, ધ્યાન નહોતું દીધું. એટલે ચંદ્રકાંત મણી થોડા ટાઈમ રહ્યો એના ઘરે. જ્યારે ચંદ્રોદય થયો ત્યારે ચંદ્રકાંત મણીના કિરણો અને ચંદ્રના કિરણો એકબીજા સાથે ટચ થયા. છોકરો વિચારે છે કે મુજે ઘરે કોંજી બોરાઈ, ખટમલ મારા ઘરે બહુ છે માકડ, આ પ્રકાશ એટલો ઝગમગતો રહેલો છે કે એક એક માકડને ચૂંટી કરી અને સળગાવું. પહેલાંના અજ્ઞાની લોકો છે આવું બધું ઘણું કરતા. આપણે આપણા જૈનો પણ આવું કરતા. હવે તો આપણે બધા સમજદાર બહુ થઈ ગયા છીએ, થઈ ગયા છીએ ને માજી? હવે આપણે હોશિયાર બહુ વધારે પડતા નથી થયા ને, પણ હોશિયાર થઈ ગયા છીએ. તો એ ખટમલ વીણે છે, આગમાં નાખે છે, આખી રાત એણે ખટમલ વીણ્યા. આ ચંદ્રકાંત મણીનો ઉપયોગ કેવલ પૂનમના કરવાનો હતો અને પૂનમમાં જ્યારે પ્રકાશ મળ્યો ત્યારે શું કર્યું? ખટમલ વીણ્યા, માકડ વીણ્યા. પછી ત્રીજા પાસે આ ચંદ્રકાંત મણી ગયું. એણે સિસ્ટમ બહુ ધ્યાનથી સાંભળેલી હતી, કઈ રીતે ઉપયોગ થાય, એમાંથી શું બને, કેવી રીતે બનાવાય, બધું સરસ રીતે બાપા પાસેથી જાણેલું હતું. પૂનમનો દિવસ આવ્યો, ફરીને ચંદ્રકાંત મણી એક ઠેકાણે રાખ્યો એટલે એના કિરણ અને સૂર્યના કિરણો એકબીજા સાથે અથડાયા. છોકરાએ કુહાડી લીધી અને એ કુહાડીથી કિરણો કાપે છે. કુહાડીથી કિરણો કાપતો ગયો અને એમાં સોનું બનતું ગયું, સોનું બનતું ગયું. એ આખી રાત તેણે શું કર્યું? આવી રીતે ચંદ્રકાંત મણીનો ઉપયોગ કરી અને ખૂબ સોનું એણે મેળવી લીધું. આ વાર્તા જ છે. આ વાર્તામાં ત્રણ જાતના માણસો રહેલા છે. એક માણસો મનુષ્ય અવતાર મળ્યા પછી શું કરે છે?
મજા મજા મજા. બીજા પ્રકારના માણસો એ પણ ખાસ મનુષ્ય જન્મનો ઉપયોગ કરી શકતા નથી. ત્રીજા પ્રકારના જે માણસો રહેલા છે એ મનુષ્ય જન્મને ચંદ્રકાંત મણિ સમજી કરી અને સરસ રીતે એનો ઉપયોગ કરે છે. તો સમુદ્ર છે એ સમુદ્ર છે, આમ જોવા જઈએ તો બધા માટે એક સરખો રહેલો છે, પણ એમાંથી કયો માણસ કઈ ચીજ પસંદ કરે છે એ માણસ પર બધું નિર્ભર છે. એક વાર્તા બીજી પણ જૂની આવે છે કે કોઈક ભીલને રાજાએ આખો ચંદનનો બગીચો આપ્યો. વાર્તાઓ જૂની છે પણ આમ એનો ધ્યેય બહુ સરસ છે. ચંદનનો આખો બાગ આપ્યો, પણ એ ભીલ હતો, સારું કામ કર્યું હતું અને રાજાએ કદર કરી હતી, કદર રૂપે આખો ચંદનનો પૂરો બગીચો આપી દીધેલો. પણ એ ભીલે શું કર્યું? બગીચે ગયો અને બધા ચંદનના ઝાડ કાપતો ગયો, સળગાવતો ગયો ને કોલસા બનાવતો ગયો. આ બધી વાતો સમજાવવા માટે આપણા પૂર્વાચાર્યો, પૂર્વ મુનિઓ આવા બધા દ્રષ્ટાંતો આપી કરી અને માણસને સમજાવે છે કે આ ભીલને ભાન ન હતી કે હું શેના કોલસા બનાવું છું. શેના કોલસા બનાવતો? ચંદનના ઝાડના. ઘણા દિવસ સુધી એણે કોલસા બનાવ્યા, આખા ચંદનનો જે બાગ હતો ને પૂરો ઉજ્જડ કરી નાખ્યો. પછી રાજા મુલાકાતે આવે છે કે ચંદનનો બગીચો વિકસ્યો કે કેમ, વિકસાવ્યો કે કેમ? આ જોવા જોવા માટે આવ્યો, જોયું, અરે આ તો ઉજ્જડ કરી નાખ્યો. રાજા કહે છે, ભલા માણસ, હું તો એમ સમજ્યો કે આ ચંદનનો બાગ મળ્યા પછી તું એકદમ સુખી સુખી થઈ જઈશ, એના બદલે આ તમે તે કર્યું શું? પેલો ભીલ કહે છે, મહારાજા તમે આપી આપીને મને આ જંગલ ભેટ આપ્યો, આ જંગલમાં બીજું થાય શું? અરે રાજા કે જંગલ નથી અભાગિયા, આ ચંદનનો આખો બગીચો રહેલો છે, તારા તારી કુહાડીમાં જો એનો જ હાથો છે, ગામમાં જા, ગામમાં જઈ કરી અને ચંદનના વ્યાપારીને આ તારો હાથો બતાવ. ચંદનના વ્યાપારી પાસે ગયો, વ્યાપારીએ કિંમત આંકી, રાજા પાસે આવી કરી અને રાજાને કીધું તો એમ જો તો બહુ મોંઘાઈ. અરે રાજા કે આખો બગીચો મોંઘો હતો, પણ તે શું કર્યું આખા બગીચાનું? તો માણસો બે પ્રકારના રહેલા છે. આપણો જન્મ છે એ ચંદનના બગીચા જેવો છે, કોઈ કોલસા બનાવે છે અને ઉજ્જડ કરી નાખે છે બગીચાને, અને કોઈ શું કરે છે, સરસ રીતે એ ચંદનના બગીચાને પાણી પાઈ એને ઉછેરે અને સરસ મજાનું બનાવે.
આવા આવા દાખલા આપી કરી અને મહારાજશ્રીઓ આપણને કહે છે કે ભાઈઓ, બહેનો, શ્રાવકો, શ્રાવિકાઓ, સજ્જનો, જન્મ આપણને બહુ સરસ મજાનું મળ્યું છે. હવે એમાંથી આપણે શું ચૂંટીએ છીએ, શું શોધીએ છીએ એ આપણા પર, આપણા વિચાર પર નક્કી થાય. દરિયામાંથી મોતી પણ શોધી શકાય છે, દરિયામાંથી માછલી પણ પકડી શકાય છે અને દરિયામાંથી બીજી પણ ચીજો ખરીદી શક લઈ શકાય છે. આ બધી વાત મેં લાંબી એટલા માટે કરી કે જંબુ કુમાર એણે પસંદગી ઉતારી છે. શેના પર પસંદગી ઉતારી છે? કે મારે આ બધું છોડી કરી અને સુધર્મા સ્વામીના ચરણમાં સમર્પિત થઈ કરી અને મનુષ્ય જન્મને મારે ધન્ય બનાવવો છે, સરસ બનાવવો છે. આના માટે એની આઠ પત્નીઓ અટકાવી રહી છે કે તમે દીક્ષા ન લો, તમે દીક્ષા ન લો, દીક્ષામાં બહુ માલ નથી, દીક્ષામાં મજા નથી, આ સરસ મજાનો આપણી આ સરસ મજાની હવેલી છે, આપણી પાસે ધન ધાન્ય ઢગલા પડ્યા છે, તમે છોડો, તમે છોડો, આ બધા મગજમારી છોડી કરી અને સંસારમાં રહો. જંબુકુમાર એક વાત પર મક્કમ રહેલો છે અને એક વાત પર મક્કમ હોવાને કારણે એની પત્નીઓ પણ દાખલા આપે છે અને પોતે પણ દલીલ કરી એ દાખલાઓને તોડી નાખે છે, એ દ્રષ્ટાંતોને તોડી નાખે છે. અને એક જ વાત એના મગજમાં રમી રહી છે કે આ સંસારમાં મારે રહેવું નથી. યોગી ભર્તૃહરિ સંસાર માટે કહે છે કે ન જાણે સંસાર કિમ અમૃતમય કિમ વિસ્મય. શાંતિલાલભાઈ, આ યોગી ભર્તૃહરિ કહે છે કે સંસાર વિષ જેવો છે કે અમૃત જેવો છે, ખબર પડતી નથી. કેમ આવું કીધું? યોગી ભર્તૃહરિ એણે આવું કીધું, એમાં એને સંસારનો અનુભવ થયો, એને અમરફળ મળ્યો હતો. તમને વાર્તા યાદ હશે, અમરફળ મળ્યો. કોક ભાઈને સારી ભાવના થઈ કે આવા મહારાજા જો અમર રહે તો પ્રજાનું કલ્યાણ થાય. એ અમરફળ રાજાએ કોને આપ્યું? રાણીને આપ્યું. પછી રાણીએ કોને આપ્યું? રાણીએ રાણીએ મહાવતને આપ્યું. મહાવતે વળી ક્યાં કોકને આપ્યું. એ અમરફળ ફરતો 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 પાછો ક્યાં આવ્યો? રાજા પાસે આવ્યો. રાજા વિચારે છે, જુઓ આ સંસાર, હું સમજતો હતો કે રાણી છે ને મારી છે, મારી પત્ની છે, મારા માટે જીવ દઈ શકે એમ છે, પણ એ કોકને ચાહે છે, કોક કોકને ચાહે છે, કોક કોકને ચાહે છે. આ સંસાર છે. એટલે ભર્તૃહરિએ કીધું, ન જાણે સંસાર કિમ વિસ્મય અમૃતમય. ખબર નથી પડતી સંસાર ઝેર જેવો છે કે અમૃત જેવો છે. મણિલાલભાઈ, તમને કેવો લાગ્યો?
એ થોડો કહેવાય જાહેરમાં, હા, ના કહેવાય. એ નરેશ મુનિનો પ્રશ્ન જ ખોટો છે. બધાને અનુભવ છે, જાત અનુભવ છે કે સંસાર કેવો છે. જંબુકુમાર છેલ્લી પત્નીને કહે છે કે તમને એમ લાગ્યું કે મેં દ્રષ્ટાંતો બધા કાલ્પનિક આપ્યા છે, ખોટા આપ્યા છે, ઉપજાવીને આપ્યા છે, બનાવટી આપ્યા છે. રાણી પેલી પત્નીઓને કહે છે કે મારા દ્રષ્ટાંતો પાછળ અભિગમ શું છે, વિચાર શું છે, મારે વાત સમજાવવી છે. અને વાત સમજાવવા માટે કાલ્પનિક કથા પણ કરી શકાય, દ્રષ્ટાંત પણ આપી શકાય, કોઈ વાર્તા પણ કહી શકાય. એટલે વાર્તાનું માધ્યમ કેવલ કાંઈક સમજાવવા માટે મેં લીધું છે. કોઈ પણ માધ્યમ સમજાવીએ એટલે વાર્તા હોય ને, કોઈ વાતને સમજાવવા માટે, કોઈ તત્વને સમજાવવા માટે વાર્તા વચ્ચે આવે ને તો તત્વ સરળતાથી સમજી શકાય. તો એટલા માટે મેં વાર્તાઓનો ઉપયોગ કર્યો. તમે જે રીતે એને લેતા હો તે રીતે. તે છતાં પણ હું હવે છેલ્લી વાર્તા કહું છું કે મારે આ સંસારમાં રહેવું તો શું કરવું અને કર્યા પછી પણ અંતે પરિણામ શું? તો એણે વાર્તા ચાલુ કરી. તમને કહું વાર્તા એ એક છેલ્લી? હા હા. વસંતપુર નામનો નગર હતો. એ નગરમાં સતાયુધ નામના રાજા હતા. એની રાણી હતી લલિતા દેવી, સુંદરી, સુંદર મજાની, એટલી રૂડી રૂપાળી, ચોસઠ કળામાં પ્રવીણ, બધી રીતે સારી, પણ ચરિત્રહીન હતી. તીવ્ર કામાગ્નિ એના જીવનમાં પ્રગટેલો હતો. આ રાણી છે એ એટલી કામાતુર હોવાને કારણે એ સુખેથી જીવન જીવી શકતી ન હતી.